સુરતીઓ માટે મંથર ગતિએ ચાલી રહેલી મેટ્રોની કામગીરી સિરદર્દ બની ચૂકી છે. મેટ્રોની કામગીરીના પગલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિમાં હવે ખુદ સાંસદ મુકેશ દલાલ દ્વારા લોકોની પીડાને વાચા આપવાની સાથે સાથે સ્થળ નિરીક્ષણ કરવાની ફરજ પડી હતી. અડાજણ ખાતે બદ્રીનાથ મંદિર પાસે મેટ્રો સ્ટેશનની કામગીરી દરમિયાન છેલ્લા ઘણા સમયથી સ્થાનિકોની હાલાકીને પગલે આજે સાંસદ મુકેશ દલાલ મનપાના અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ કરી જરૂરી નિર્દેશ આપ્યા હતા. આગામી મહાનગરપાલિકાની ચૂંટણી પૂર્વે મેટ્રોના ઉદ્ઘાટન માટેની દિશામાં તંત્ર દ્વારા ભારે દોડધામ કરવામાં આવી રહી છે. જોકે છેલ્લા કેટલાક વર્ષોથી મેટ્રોની કામગીરીના કારણે શહેરીજનોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. આડેધડ રસ્તાઓ પર બેરિકેડિંગને પગલે ઠેર ઠેર ટ્રાફિક જામની સ્થિતિ વિકરાળ બની ચૂકી છે. આ દરમિયાન અડાજણ બદ્રીનાથ મંદિર પાસે પણ છેલ્લા ઘણા સમયથી મેટ્રો સ્ટેશનની કામગીરીના પગલે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભારે ટ્રાફિક જામની સાથે સાથે મંદિરમાં દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ પણ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકો દ્વારા આ અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં મેટ્રોના નિર્ભર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને પગલે ના છૂટકે સાંસદ મુકેશ દલાલ દ્વારા મોરચો સંભાળવામાં આવ્યો હતો. આજે સવારે મુકેશ દલાલ મહાનગરપાલિકા અને મેટ્રોના અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. બદ્રીનાથ મંદિરે આવતા શ્રદ્ધાળુઓને પડતી અગવડતા અને ભારે ટ્રાફિક જામની સમસ્યાનું તાકીદે નિરાકરણ લાવવા માટે જરૂરી સૂચનો આપ્યા હતા.
હા, ધરમસિંહ ચંદ્રસિંહ રાજપૂત.
ક્યાં આગળ રહેવાનું?
અમે રહીએ છીએ આ જનક પાર્ક સોસાયટીમાં, ઘર નંબર આડત્રીસ.
એટલે કે
છેલ્લા પાંત્રીસ વર્ષથી આ જ સોસાયટીમાં રહીએ છીએ.
અચ્છા, ધરમસિંહજી, વાત કરીએ તો અત્યારે કઈ જગ્યા ઉપર તમે ઊભા છો, શું સમસ્યા?
હવે હાલ અમારી સમસ્યા એ છે અત્યારે કે અમારી સોસાયટીની બહારથી જે આ મેટ્રોનું બ્રિજ બનીને લાઈન પસાર થવાની છે ને સોસાયટીને અડીને જ અમારા મેટ્રોના સ્ટેશન બનવાના છે. તો મેટ્રોના જે સ્ટેશન બનશે એમાં એ લોકોના ત્રણ જાતના ઇન અને આઉટ હશે. બે એસ્કેલેટર આવશે અને વોકિંગ સીડીવાળું, દાદરવાળું, એટલે ટોટલ મળીને ત્રણ. આ ત્રણ રસ્તાના પોઈન્ટ પર જ છે. સમસ્યા એ છે કે આ સોસાયટીમાં એક સ્કૂલ ચાલે છે, બદ્રીનારાયણ મંદિરમાં સંસ્કૃતના વેદની એક પાઠશાળા ચાલે છે, બદ્રીનારાયણ મંદિરમાં સ્ટેટ ગવર્મેન્ટની ગુજરાત પોલીસનો બારે માસ એ લોકોનું અહીંયા રહેઠાણ હોય છે અને એ લોકોની મોટી મોટી ગાડીઓ છે. બીજું કે મંદિરમાં લગ્ન પ્રસંગ માટે વાડીઓ છે, જે વાડીઓના અવર જવર સિઝનમાં અહીં એટલી બધી ટા ભીડ હોય છે આ જ પોઝિશનમાં, તો મેટ્રોના પિલર બન્યા પછી તો કેટલી તકલીફ વધશે. એની રજૂઆત માટે અમારા સાંસદ સાહેબને અમે કહ્યું છે, મુકેશ સાહેબને, અને મેટ્રોના એન્જિનિયરો સાથે વાત કરે છે કે આમાં કોઈ રસ્તો બને કે જેથી સરળતા રહે, ટ્રાફિકની સમસ્યા નહીં રહે, સ્કૂલોની સમસ્યાનો જે બાળકોને પ્રોબ્લેમ થાય તે નહીં રહે, તેના માટેની અમને રજૂઆત કરે છે.
હું અહીંનો સ્થાનિક રહેવાસી છું, રાહુલ મોદી, જનક પાર્ક સોસાયટીનો રહેવાસી છું. અહીંના સ્થાનિકોની પરેશાની અને તકલીફ એ છે કે રોડ પર આવતા પિલરો મેટ્રોના જે કાયમી ધોરણના છે, તો એના માટે રજૂઆત એ છે કે સ્થાનિકોને જે મુવમેન્ટ અને બદ્રીનાથ મંદિર આવેલું છે, રોડ પર સ્કૂલો આવેલી છે, તો એના માટે વાહન વ્યવહારની તકલીફમાં અડચણરૂપ અને પાર્કિંગની સમસ્યા, ઇમરજન્સી સર્વિસની સમસ્યા ઊભી થઈ શકે છે. તો એના માટે આ પ્લાનને ફેરબદલ કરવામાં આવે, ચર્ચા વિચારણા ફરી કરવામાં આવે અને ત્યારબાદ આની રજૂઆત સ્થાનિકો સાથે અને એસએમસીના અધિકારીઓ સાથે મળી અને નવા પ્લાનની રજૂઆત થાય એવી અમારી માંગણી છે.
નવો પ્લાનની માંગણી કરો.
તમે સાંસદ સાથે અને અધિકારીઓ સાથે શું તમે ચર્ચા કરી, શું રજૂઆતો કરી?
સાંસદશ્રીને અમારી રજૂઆત એ જ છે કે અહીં આ જે તકલીફો છે, પ્રશ્નોનું નિરાકરણ હરીમરીને અને સાથે રહીને જ કરવાનું છે. અમારો મેટ્રોનો કોઈ વિરોધ નથી, એ વસ્તુ થઈ રહેલી છે જે બહુ સારી છે અને આગળના ભવિષ્ય માટે પણ સારું છે. પણ અમારી રજૂઆત એ જ છે કે જે વચ્ચે પિલરો આવે છે, જે નડતરરૂપ અને પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યામાં નડતરરૂપ થઈ શકે છે, એ અમને દેખાઈ રહ્યું છે.
કઈ રીતે કઈ રીતે નડતરૂપ થશે આ પિલરો?
આ પિલરો તમે પણ જોઈ શકો છો, જે માર્કિંગ કરેલા છે એ પિલરો છે. તો પિલરોની અગરમાં જે ટર્નિંગ ટર્નિંગ પર આ પિલરો છે, તો ટર્નિંગ પર ગાડી મુવમેન્ટ, ઇમરજન્સી સર્વિસની મુવમેન્ટ કેવી રીતે કરવી એ નિરાકરણ અત્યારે મળી નથી રહ્યું. તો અમારી રજૂઆત એ જ છે કે નવા પ્લાનની રજૂઆત આવે અને સ્થાનિકો સાથે ચર્ચા થયા પછી એના પર અમલમાં કરવામાં આવે.
અભી હા,
यहाँ पर लो, लोकल लोगों की रजूआत थी कि जो एफ ओ बी का जो मेट्रो का एंट्री एग्जिट बन रहा है स्ट्रक्चर एफ ओ बी, उसकी वजह से रोड के बीच में जो कॉलम आ रहे हैं उसके वजह से शायद हमारा कुछ गाड़ियों के मूवमेंट के लिए दिक्कतें आएंगी करके ये हमें रजूआत मिली थी लोकल लोगों से। अकॉर्डिंगली आज एम पी साहब भी आए थे, उनको बुलाया, उनको आग्रह किया था लोगों ने, तो एम पी साहब ने विजिट किया। तो आज मॉर्निंग में हमने यहाँ पर जो हमारे कॉलम स्ट्रक्चर आएंगे उसकी मार्किंग रोड के ऊपर करके दिखाई है और उसके बाद हमने उनको बताया कि यहाँ पर करीबन साढ़े छः मीटर के आसपास दोनों जगह कॉलम के दोनों तरफ जगह मिलती है और सफिशिएंट स्पेस है ट्रैफिक मूवमेंट के लिए। आ, हमने ये भी बताया कि यहाँ पर जो स्पेस कंस्ट्रेंट था इसी वजह से हमने एस्केलेटर अलग और दादर अलग एंट्री एग्जिट का डिज़ाइन किया है और उसी हिसाब से हम काम करने जा रहे हैं। तो ये हमारा फाइनल सबमिशन है, वही हमने एम पी साहब को बताया। Thank you so much.
અડાજણમાં બદ્રીનારાયણ મંદિર પાસે મેટ્રોની કામગીરી ચાલી રહી છે. ત્યાં આગળ એસ્કેલેટર બનવાના છે, કોલમો આવી રહ્યા છે. એટલે સ્થાનિક લોકોને અહીંયા એક શંકા છે કે કદાચ જો કોલમ બની જાય ત્યારે અહીં મોટી ગાડીને અવર જવરમાં તકલીફ પડશે અને પાર્કિંગની પણ કદાચ ભવિષ્યમાં સમસ્યા ઊભી થશે. આથી મેટ્રોના અધિકારીઓને સ્થળ પર બોલાવીને સ્થાનિક લોકો સાથે ચર્ચા વિચારણા કરી. મેટ્રોના અધિકારીઓએ ખાતરી આપી કે અમે તમને પ્રેક્ટિકલી બતાવીશું કે કોલમ બન્યા પછી પણ મોટી ગાડીઓ બનવા વળાંક લેવામાં કોઈ તકલીફ પડવાની નથી અને એવા જે એક બે ઇસ્યુ છે તેને સોર્ટ આઉટ કરીને કોર્પોરેશનના અધિકારીઓ ફરી એક વખત બેસીને સ્થાનિક લોકોને આજે સંકલન કરીને આગળના પછી જે પણ કોઈ કહેશે તે નિર્ણય કરીશું.
મુકેશભાઈ, તમે જે મેટ્રોના અધિકારી સાથે વાત કરી, એનો નકશો જોયો, એમાં તમને કેવો અનુભવ થયો? નકશામાં શું લાગ્યું?
નકશામાં પ્રેક્ટિકલી આમ તમે જુઓ તો અત્યારે એવું લાગે છે કે એના અધિકારીઓ પણ કહે છે કે કોઈ તકલીફ પડવાની નથી મોટા વાહનોને. રોડ તો છે, થોડો પહોળો જ છે.
એટલે આ થઈ જાય તો વાંધો નથી.
સ્થળ પર આ લોકોને પ્રેક્ટિકલ બતાવશે, આ સ્થાનિક લોકોને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેટ કરવામાં આવશે કે ભાઈ, અહીં મોટી ગાડી વળાંકવામાં કોઈ તકલીફ નથી પડતી. આજે આપણે ઓન પેપર કાર્યવાહી કરીએ છીએ, ઓન ને પ્રેક્ટિકલી બતાવશે ત્યારે આપણને ખબર પડશે કે કોઈ
ડેમો બને, ડેમો બતાવ્યા પછી આ તકલીફ આવી તો શું થશે?
જો જો અને ટોની વાત છે, શું આપણે આ બનાવવાનો નથી?
ના વાનો છે, વિકાસ તો છે ને.
એટલે જે પણ કંઈ પ્રશ્ન આવે, પ્રશ્નનો ઉકેલ કરતા જઈશું.
ઓકે.
જે પણ કોઈક સમસ્યા આવે, પડકાર આવે, આજે ક્યાં પડકાર નથી આવતા? બુલેટ ટ્રેન બની, બુલેટ ટ્રેન બની ગઈ તો કોઈ પડકારો આવ્યો? એટલે પડકાર બધા ઝીલતા ઝીલતા સમસ્યાનો ઉકેલ રસ્તો કાઢતા કાઢતા આગળ વધ્યું.